ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે રૂસાન રેડી થઈ ગયો છે, હે ને? દૂધ પીધું? તો રૂસાન રેડી થઈ ગયો છે સ્કૂલમાં જવા માટે. અને આપણે બી એને ચા નાસ્તો જે દૂધ અને જે પીવાનું હતું એ પીવડાવી દીધું છે સરસ મજાનું. અને ડબ્બો, નાસ્તાનો ડબ્બો છે, પાણીની બોટલ છે, એ બેગમાં ભરી દીધી છે. હવે રૂસાન કહે છે કે મને અહીંયા શું કહેવાને, શું કહેવાને?
અંગૂઠા.
ઇંગ્લિશમાં?
અંગૂઠા.
ઇંગ્લિશમાં શું કહેવાય?
ઇંગ્લિશમાં?
હા.
ઇંગ્લિશમાં થમ.
હા, તો એને થંભમાં જે છે એ અહીંયા જો ચામડી ઉખડી ગઈ છે એવું કહે છે. તો મમ્મી મને બેન્ડેજ લગાવી આપ એવું કહેતો હતો, એટલે હું એના માટે બેન્ડેજનો ડબ્બો લઈને આવી ગઈ છું. તો એને સરસ મજાનું બેન્ડેજ લગાવી દઈએ. એક નાની છે અને એક મોટી છે. તો ચાલો એ લગાવી આપીએ, જેથી એને શાંતિ થઈ જાય. નહીંતર ત્યાં ટીચરને જઈને કહેશે કે મને વાગ્યું, મને વાગ્યું એવું કરશે. એના કરતાં લગાવી આપીએ. તો ચાલો, તો જો લગાવી દીધી ને બેન્ડેજ.
જો પાસમાં દેખો, દેખો ના.
તો લગાવી આપી છે એને બેન્ડેજ. એને આટલું પણ વાગે ને તો આટલું મોટું વાગ્યું ને એવું રિએક્શન કરે ને, એવું રિએક્ટ કરે નહીં.
હા.
તો ચલો બેન્ડેજ તો લગાવી આપી, શાંતિ થઈ ગઈ. ને પાછો આજના દિવસે પાછી છુટ્ટી થઈ જાય, વાગ્યું છે એમ કરીને. નહીં?
હા.
શું હા?
હા.
ચલો ફટોફટ રૂસાને સ્કૂલમાં મૂકી આવી, પછી કંઈક ચા નાસ્તો કરશું. તો હું બનાવી છું મારા માટે ચા. ચલો ફટોફટ ચા બનાવી લઉં. તો રૂસાન જતો રહ્યો સ્કૂલમાં. તો હવે ફટોફટ ચા નાસ્તો બનાવીને મૂકી લઉં, પછી ઘરનું કામ કરીશ. ચાલો ચા બનાવી લઉં ફટોફટ.
તો આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો જો ચા નાસ્તામાં આપણે સરસ મજાની ચા બનાવી લીધી છે અને પરોઠો, જે પડવાળો પરોઠો છે. પડવાળા પરોઠો ખાવાથી આપણને અંદર જે ઘઉંની અંદર જે વિટામિન છે મળી રહે. અને જો આપણે પેલી ફુલકા રોટી ખાઈએ એમાં જે વિટામિન હોય એ બધા શેકાઈને નાશ થઈ જાય. અને એટલા માટે આપણે પડવાળી જો પરોઠો ખાઈએ અને પડવાળી જો રોટલી ખાઈએ તો એમાં બધા જ વિટામિન આપણને મળી રહે. તો આજે મેં પડવાળો જે પરોઠો છે એ બનાવ્યો છે અને ચા. તો ચાલો ફટોફટથી હું ચા નાસ્તો કરી લઉં, પછી આગળનો વિડીયો કન્ટિન્યુ કરશું આપણે. ચલો, તો આપણે બધું જ કામ થઈ ગયું છે, જોઈ શકો છો. કપડાં બપડા ધોવાઈ ગયા છે, બેડ પણ આપણે ક્લીન કરી નાખ્યો છે, ઘરમાં કચરા પોતું બધું થઈ ગયું છે ને રસોડામાં પણ બધું જ કામ થઈ ગયું છે. રસોડું પણ આપણે ક્લીન છે એકદમ. જો કપડાં પણ ધોવાઈ ગયા છે સરસ મજાના. તો ચાલો હવે કંઈક આગળ જમવાનું કંઈક બનાવશું. જમવાનું શું બનાવશું વિચાર કરું છું, શું બનાવું? તો જે પણ બનાવું એ તમને દેખાડીશ શું બનાવ્યું છે આજે જમવામાં. તો ચાલો ફટોફટથી જમવાનું બનાવી લઉં. જમવાનું બનાવીશ એટલે આમાં કદાચ શાંત પણ આવી જશે. તો ચાલો બનાવી લઈએ, નહીં તો આવીને બૂમા બૂમ થઈ જશે. જમવાનું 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 એમ, એટલે ફટોફટથી બનાવી લઈએ જમવાનું. તો ચાલો ફટોફટ બનાવી લઉં જમવાનું. તો હું અહીંયા શાક બનાવવા જઈ રહી છું. તો આપણે શાક બનાવશું વટાણા, કોબીજ છે અને ફ્લાવરનું શાક, ટામેટું કાપી લીધું છે, મરચાં. તો ચાલો ફટોફટ શાક અને રોટલી બનાવી લઈએ. તો જો શાકની આપણે તૈયારી કરી નાખી છે અને લોટ બાંધવાનો બાકી છે. તો ચાલો પહેલાં શાક બનાવી લઈએ, પછી લોટ બાંધીને ફટોફટ રોટલી બનાવી લઈએ, કારણ કે રૂસાન હવે આવતું જ હશે અને એને ભૂખ લાગી હશે એટલે બૂમો પાડશે. તો ચાલો ફટોફટ જમવાનું બનાવી લઈએ.
તો અહીંયા જો આપણે જે શાક છે એ રેડી છે, સરસ મજાનું જોઈ શકો છો, હેના? તો શાક તો છે રેડી. હવે અહીંયા ફટોફટથી રોટલી બનાવી દઈએ. જો તો ચાલો, લોટ આપણે બંધાઈ ગયો છે, ફટોફટથી રોટલી બનાવી લઈએ. હા, કારણ કે હવે 10 જ મિનિટની વાર છે અને રુશાંત આવી જશે, પછી એને ચેન્જ વેન્જ કરીને જમવાનું આપી દઈશું. તો ચલો ફટોફટથી આપણે રોટલી બનાવી લઈએ. ને કિચનમાં હું કામ કરતાં કરતાં અમુક વાર એવું કરું છું કે સફાઈ પણ કરતી રહું છું અને વાસણ પણ અહીંયા ધોઈને મૂકતી રહું છું, એટલે જેમ કે વાસણ વધારે ના થઈ જાય એ માટે. તો અત્યારે ખાલી ઓનલી ફોર મારે આ ધોવાનું છે અને તોસક, અને હું અને રુશાંત ખાશું એ, ને ત્યાં પ્લેટ છે બસ, ને આ એટલું ધોઈ નાખશું, કારણ કે વધારે જો વાસણ થઈ જાય ને પછી કંટાળો આવે, એટલે વચ્ચે થોડી થોડી વારે સફાઈ બી આવી રીતે કરતું રહેવું, કારણ કે આપણે ઓછી મહેનત થાય અને ફટોફટ થઈ જાય કામ, એટલા માટે વાસણ પણ આવી રીતના ધોતા રહેવાનું. એટલે આજે દળાવવું પડશે, એટલે ડબ્બો સરસ ધોઈને આપણે મૂકી દીધો છે, કારણ કે સાંજ સુધી સરસ સુકાઈ જશે, પછી આપણે દળાઈ આવશું. તો ચલો ફટોફટથી રોટલી બનાવી લઉં. તો આપણે જે જમવાનું છે એ રેડી થઈ ગયું છે, શાક અને ડબ્બામાં રોટલી બનાવીને મૂકી દીધી છે. તો રુશાંત આવે એટલે જમી લેશે. અહીંયા રસોડામાં સરસ ક્લીન કરી નાખ્યું છે, જોઈ શકો છો. અહીંયા વાસણ ધોવાના છે, એટલા માટે અહીંયા પછી કરીશ ક્લીન. વાસણ બાસણ ધોઈને વોશ બેસ ધોઈ નાખશું આપણે સરસ મજાનું. તો જો કામ તો થઈ ગયું છે ઓલમોસ્ટ બધું જ. શાંત આવે એને જમાડી દઉં, પછી કંઈક આગળ કંઈક કરશું. તો રુશાંત આવી ગયો છે. જો અમારી ઘરની હાલત, બેગ અહીંયા ફેંકી દીધું છે, શૂઝ અહીંયા કાઢી નાખ્યા છે, અહીંયા ટોપી નાખી દીધી છે અને ભાઈ સાહેબ જે છે એ લાપતા છે. ચાલો શોધીએ. તો જો અહીંયા ભાઈ, હું કહેતી હતી ને કે આવીને તરત જમવાનું શોધશે, તો જો અહીંયા જમવાનું શોધવાનું કામ ચાલી રહ્યું છે. આ જમવાનું બની ગયું છે, પહેલાં કપડાં તો ચેન્જ કરો. ચલો મોજા કાઢીને.
આ તૂટી આ.
હા.
મોજા કાઢી નાખો.
કાઢી નાખું.
જેકેટ કાઢી નાખો, મોજા કાઢી નાખો.
આ કાઢી નાખું, પછી આ કાઢી દઉં, પછી બીજું બેન્ડેજ લગાવી દઉં.
હા, કપડાં ચેન્જ કરી લેવાના છે ને, પછી હાથ પગ ધોવાના છે. મોજા કાઢી દો, હાથ પગ ધોઈ આવો, જાઓ મોજા કાઢી.
લે આ.
હા, એ પછી, હા, એ નહીં કાઢવાનું, એને વાંધો નહીં.
આ ના કાઢવાનું.
હા.
નહીં, આને હે ને હું આ કાઢી દઉં, પછી હું હે ને ટી શર્ટ પહેરી લઉં, ચડ્ડી પહેરી લઉં और પછી બેન્ડેજ લગાવી દઉં માં.
હા, જાઓ, હાથ પગ ધોઈ આવો.
લેકિન આ ના.
હા, જાઓ જાઓ. તો રૂસાન ગયો છે હાથ પગ ધોવા. છોકરાઓને એક આદત પાડવાની કે બધું કામ એના જાતે કરે, જેમ કે હાથ પગ ધોવાનું છે, સોક્સ કાઢવાનું છે. અહીંયા આવો, ચલો. ચકલી બંધ કરી.
હા.
તો આ સોક્સ લઈ લો, ચલો. બૂટમાં મૂકી દો, બેગ ઠેકાણે મૂકી દો, ટોપી બધું મૂકી દો, ચલો ફટોફટ મૂકી દો બધું. ચલો, ટોપી ક્યાં મૂકવાની? હા, બૂટ ક્યાં મૂકવાના? સરખા સરખા. બેગ પકડ, ઊંચી કર બેગ, સરખી મૂકી દે. ટોપી લઈ લે. એવું ગંદુ નહીં કરવાનું હો. બેડ બોય હોય એ ગંદુ કરે. જા ઠેકા, સીધી રીતે મૂકો, જા સીધી રીતે. રૂશાન, એ મોજા બૂટની અંદર મૂકો અને બૂટ ત્યાં મશીન નીચે મૂકો, મશીન નીચે. મોજા બૂટની અંદર મૂકો. જો, આવું કામ છે. તો અમે બેસી ગયા છીએ જમવા માટે. તો ચાલો ફટોફટ જમી લઈએ. રૂશાનને પહેલાં આપી દઈએ, આપણે પણ જમી લઈશું. રૂશાનને અહીંયા બહુ ભૂખ લાગે છે, કાર્ટૂન જોવા બેસી ગયા. થોડી વાર જોડાઈને પછી ઊંઘાડી દઈશું આપણે એને. ચાલો ફટોફટ જમી લઈએ. ચલો જમી લો, ચલો. મારે એને રોટલીના ટુકડા કરી આપવા પડે છે. ચાલો જમી લે. કેવું લાગે શાક રોટલી? સીધો બેસ પેલા પલોઠી વાળ. હા, ચલો. હવે થોડી વાર મોબાઈલ બંધ કર દો, બંધ કર દો થોડી વાર.
જોઉં.
ખાઈ લો પછી કે જુઓ.
કેવું લાગે જમવાનું? કેવું છે શાક? શાક કેવું છે?
મસ્ત.
તો ચાલ આપણે પણ જમી લઈએ ફટોફટથી, કારણ કે બહુ જ ભૂખ લાગી હતી. તો સરસ મજાનું જમી લીધું અને જમીને તો કામ થઈ ગયું છે ને આપણે રૂસાનને જે છે એ સુવાડી દીધું છે. જો તો બપોરે કલાક બે કલાક બાળકને સુવડાવવું એ જરૂરી છે, કારણ કે બપોરે જો સૂઈ જાય બાળક તો એનું મગજ શાંત થઈ જાય, એને જે વિચારો હોય આ તે થાક હોય બધું ઉતરી જાય અને સાંજના શાંતિથી રમી શકે એના માટે. તો સરસ સૂઈ ગયો છે. તો ચાલો એટલામાં આપણે થોડી વાર સૂઈ જઈએ અને સૂઈને ઉઠીને કંઈક કરશું. શું કરશું એ જોઈએ, જમવાનું કંઈક બનાવશું, ગમે તે કંઈક કરશું કામ. તો ચાલો આપણે પણ સૂઈ જઈએ થોડી વાર માટે, કારણ કે આપણે પણ થોડોક આરામ કરવો જરૂરી છે, કારણ કે આરામ ના કરીએ તો પછી બીમાર પડાય. તો ચાલો સૂઈ જઈએ થોડી વાર માટે. તો આપણે આ દૂધ છે એનું આપણે પનીર બનાવવાના છે, કારણ કે દૂધ ફાટી જવાની તૈયારીમાં છે. તો આપણે ફ્રીજમાંથી લીંબુ કાઢશું અને થોડું લીંબુ એડ કરીને સરસ મજાનું પનીર બનાવી દઈશું. આપણે થોડું અડધું જે લીંબુ છે નાખી દઈશું. તો જો આપણે કંઈક આવું થઈ ગયું છે પનીર, એટલે દૂધ ફાટી ગયું છે.
તો
થોડું જોર.
જો પનીર, જો પનીર નહીં, દૂધ ફાટી ગયું છે. જો હવે આ જે છે દૂધ ફાટેલું, એને આપણે સરસ જમાવીને પછી ડબ્બામાં ભરી દઈશું, તેથી પનીર જેવો શેપ આવી જાય છે. તો જો કંઈક આવું થઈ ગયું છે. હવે પાણી જે છે અલગ કરી દઈશું આપણે.
<laughs>
જો જે પાણી શું કહેવાય નીકળ્યું છે આ પનીર, એને ઠંડા પાણીથી ધોઈ નાખશું, જેથી ખટાશ જે છે એ નીકળી જાય.
પનીર.
બરાબર. તો આવી રીતના સરસ ધોઈ લેવાનું, તો આમાંથી ખટાશ નીકળી જાય. એના પછી આવું કંઈક કપડું લઈ લેવાનું સરસ મજાનું, ને એમાં પનીરને આ રીતના નાખી દેવાનું છે. પાછું આવી રીતના કરીને પાણી સેજ સેજ કાઢી લેવાનું, પછી આવી રીતના મૂકી દેવાનું, જેથી એ પાણી એક્સ્ટ્રા હશે એ નીકળી જશે. પછી આપણે એને ડબ્બામાં ભરી લઈશું, ડબ્બામાં ભરી દઈશું અને ફ્રીજમાં મૂકી દઈશું અને પછી આપણે બનાવશું પનીરનું શાક. ચલો ખાવા. એ સરસ મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં દાળ ભાત બનાવ્યા છે, તો સાંજને પણ આપી દીધું છે અને અમારે પણ કાઢી દીધું છે. ને બપોરનું શાક અને રોટલી વધ્યું છે તો ખાઈ લેશું. તો ચાલો જમી લઈએ.
આપણે આટલું જે પનીર છે, આટલું છે. હવે આ પનીરને આપણે ડબ્બામાં પેક કરીએ અને આમાં આવશે નહીં, ડબ્બામાં ભરી દઈએ. તો આટલું પનીર આપણે થયું છે. હવે આપણે એને ડબ્બામાં મૂકી દઈશું અને જ્યારે આપણે શાક બનાવવું હશે ત્યારે બનાવશું. ચાલો મૂકી દઈએ. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. તો સરસ મજાનું જમી લીધું, તો હવે સુવાની તૈયારી કરીએ. તો ચલો આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.